સમાચારની વાત કરીએ તો રાજ્યમાં રવિવારથી સાર્વત્રિક વરસાદ શરૂ થઈ ગયો છે, ત્યારે સૌરાષ્ટ્રના પાટનગર ગણાતા એવા રાજકોટમાં પણ વરસાદે મહાનગરપાલિકાની પોલ ખોલી દીધી છે. ત્યારે રાજકોટમાં 1.5 ઇંચ વરસાદમાં પોપટપરાનું ગરનાળું પાણીમાં ગરકાવ થઈ ગયું છે, જેના કારણે વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો.
વરસાદ આવતા અત્યારે Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ઇમરજન્સી ટીમ છે એ સર્વે હાજર છે અને તાત્કાલિક ધોરણે જે કાંઈ પાણીની તકલીફ છે પોપટપરા નાલાની અંદર એની કાર્યવાહી ચાલુ છે અને બધા ધારાધોરણ નિયમ મુજબ એની કાર્યવાહી ચાલુ છે અને સરસ મજાનો એનો નિકાલ કરવામાં આવે છે. એની વૈકલ્પિક જો વ્યવસ્થા કરવામાં આવે તો કાયમી ધોરણે થઈ શકે એવું છે. એના માટે આપણે કોર્પોરેશનમાં રજૂઆત કરેલી છે ઘણા સમય પહેલાં. ત્યારે હંસરાજનગર વિસ્તારમાં આવેલો જે પુલ છે મેઇન રોડ ઉપરનો, એ પુલથી રેલવે ટ્રેક નીચે બે મોટા ભૂંગળા ગોઠવી અને એ પાણીનો નિકાલ સીધો પોપટપરાના નાલાની અંદર, જે પોપટપરાનો જે હોકળો છે પાછળના ભાગમાં પોપટપરા મેઇન રોડ ઉપર, એમાં એનો નિકાલ થઈ શકે એમ છે. એના માટેના કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓ તેમજ અન્ય નેતાગણ તેઓએ આ પ્રશ્ન ધ્યાને લીધેલો, કલેક્ટરને પણ રજૂઆત કરેલી, ડીઆરએમ રેલવે ડીઆરએમને પણ રજૂઆત કરેલી અને એનું કંઈક યોગ્ય નિકાલ આવે એની માટેની જે પ્રોસિજર હોય કોર્પોરેશનને પૂરેપૂરો ખ્યાલ છે અને એને ધારાધોરણ મુજબ વહેલી તકે થાય એવી અપેક્ષા છે.
આ વખત
અત્યારે તો હાલમાં એની પ્રોસિજર ચાલુ હોય, જેથી પૂરેપૂરી આવતા ચોમાસે થઈ જાય એવું તો આપણે ન કહી શકીએ, તો કોર્પોરેશનના તાબા અધિકારી કહી શકે. પણ હાલમાં એ પ્રોસિજર ચાલુ હોય, ધ્યાને હોય સરકારશ્રીને, કોર્પોરેશનને, અને એ બધા જવાબદાર.
Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રભરમાં મેઘરાજાની એન્ટ્રી થવા પામી છે. રાજકોટમાં છે તે છેલ્લા 7 દિવસથી તે વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. જ્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો રાજકોટના જે કહી શકાય કે પોપટપરા વિસ્તાર હોય, વેગડ ચોકડી હોય કે મવડી વિસ્તારમાં હોય તો પાણી ભરાવાની સમસ્યા તે સામે આવી રહી છે. મહાનગરપાલિકા દ્વારા મોટા મોટા દાવાઓ કરવામાં આવી રહ્યા હતા કે પ્રી મોન્સૂનની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે અને જે એ કહી શકાય કે રાજકોટમાં મેઘરાજાની જે એન્ટ્રી થતાં તે પ્રી મોન્સૂનની કામગીરી ઉપર જાણે વરસાદે પાણી ફેરવ્યું હોય તેવું લાગી રહ્યું છે. એક તરફ છે તે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય કે મહાનગરપાલિકાના અધિકારી હોય તે દાવાઓ કરી રહ્યા હતા કે રાજકોટમાં એક પણ વિસ્તારમાં પાણી નહીં ભરાય, પરંતુ જે કહી શકાય કે આ સ્પષ્ટપણે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પોપટપરાનું નાળું આવ્યું છે કે જ્યાં પાણી ભરાવાની છે તે સમસ્યા સામે આવી છે. પ્રી મોન્સૂનની કામગીરી ઉપર છે તે સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આપણી સાથે ભાજપના જે આગેવાન છે તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને પોપટપરાનું નાળું છે તે અવારનવાર પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી રહી છે. હાલ છે તે એક જ વરસાદ વરસ્યો છે અને પાણી ભરવાની સમસ્યા સામે આવી છે, શું કહેશો?
આવનાર દિવસમાં આ અમારા વોર્ડની ખૂબ જ મોટી સમસ્યા છે અને આના માટે અમારે આ જે ચેરમેન છે નિલેશભાઈ જલુ અને ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ તેમજ આ વોર્ડના સ્થાનિક કોર્પોરેટર, આ બધાના સહિયારા સહકારથી અમે બજેટમાં આના માટેની એક જોગવાઈ કરાવી છે કે આગળ ટ્રેક નીચેથી પાણી જે ગાંધીગ્રામ, ભોમેશ્વર, બજરંગવાડી આ બધું પાણી અહીંયાથી જે નીકળે છે એ બાયપાસ ટ્રેક નીચેથી નીકળે એ પ્રકારનું બજેટમાં પણ એની જોગવાઈ કરાવી છે. અને લગભગ 3-4 દિવસ પહેલાં મારે સિટી એન્જિનિયર સાથે પણ વાત થઈ છે, રેલવે સાથે આનો પત્ર વ્યવહાર ચાલુ છે અને શક્ય એટલું વહેલું રેલવેની મંજૂરી લઈ અને આ કામગીરી ઝડપથી થાય એવું અમે કરવા ઈચ્છી રહ્યા છીએ.
ખાસ કરીને આજની વાત કરવામાં આવે તો તંત્ર દ્વારા છે તે હાલ પાણી નિકાલની કામગીરી હાથ ધરવામાં આવી છે. આપના દ્વારા કેવી પ્રતિક્રિયા આપવામાં આવી છે? કારણ કે જે પાણી ભરાણું ત્યારબાદ સ્થાનિકોના ફોન આપનામાં આવ્યા છે.
સ્થાનિક લોકોના ફોન આવતા જ હોય, કારણ કે આ રેલનગર, પોપટપરા ઘણા લોકોની અહીંથી કાયમ માટેની આવવા જવાનો રસ્તો છે, તો બને એટલા ફોન આવે એ પહેલાં પણ અમે ઝડપથી અહીંયા આવી અને શક્ય એટલું ઝડપથી કોર્પોરેશનના તંત્ર દ્વારા કામગીરી કરી જ છે.
ચોક્કસપણે વાત કરવામાં આવે, આ જે ભાજપના આગેવાન હતા જે કહી રહ્યા હતા કે તંત્ર દ્વારા છે તે હાલ પાણી નિકાલ માટેની છે તે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે પોપટપરા વિસ્તારનો જે નાળું છે તે 15થી વધારે સોસાયટીનું છે તે જનજીવન ખોરવાયું હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે 15થી વધારે સોસાયટીના સ્થાનિકો છે તેમને પોપટપરાના નાળાથી તે અવર જવર કરવાની રહેતી હોય છે, જેના કારણે છે તે 15થી વધારે સોસાયટીના લોકોનું છે તે જનજીવન હાલ છે તે ખોરવાયું છે. જ્યારે મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી ઉપર છે તે હાલ પાણી ફરી વળ્યું હોય તેવું પણ છે તે લાગી રહ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર.
સમાચાર.